નમસ્કાર મિત્રો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને એકવીસ રૂપિયા દસ ગ્રામ સોનું બોતેર હજાર બસો ને દસમાં વેચાઈ રહ્યું છે જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ બાવીસ હજાર સો રૂપિયા જે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો દસ ગ્રામ સોનું સાસઠ હજાર એકસો નેવમાં વેચાઈ રહ્યું છે જયારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકસઠ હાજર નવસો રૂપિયા જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો તો ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને સોળમાં વેચાઈ રહ્યું છે જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર એકસો સાઠ રૂપિયા જ્યારે એક કિલો ચાંદી એકાણું હજાર છસોમાં વેચાઈ રહ્યું છે તો મિત્રો ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે